દરરોજ આટલું કરજો, જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. તમારે જીવનમાં જો સુખી થવું હોય તો દરરોજ આટલું તો કરજો જ, જીવનમાં ક્યારેય દુઃખ આવશે નહીં. મિત્રો, આજના સમયમાં માણસ છે ને એ એવી પરિસ્થિતિઓમાં, એવી વિડંબનાઓમાં ઘેરાયેલો હોય છે, ઘરના વાતાવરણમાં, સામાજિક વાતાવરણમાં, વેપાર ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે અને ઘરની જવાબદારીઓ એટલી બધી હોય છે કે એ સુખની શોધમાં ને શોધમાં સુખ મેળવવા મેળવવા માટે એ પોતાનું જીવન દુઃખમાં જ ગાળી નાખે છે. અને જે કરવાનું છે સુખ માટે એ શોધમાં આમ તેમ ભટકે છે, પણ એને રસ્તો નથી મળતો. તો જીવનમાં દુઃખ ના આવે અને પરિવારને સુખ આપવું હોય, તમારે જીવનમાં સુખ ભોગવવું હોય તો દરરોજ આટલું જરૂર કરજો, જે થકી એવું કર્મ કરવાથી તમને એવો રસ્તો મળશે, એવો સંકેત મળશે કે તમારા જીવનમાં સુખ સલકાય, દુઃખ જતું રહે. દુઃખને આવવું હોય ને તો ડર લાગે, તો એવું કંઈક કર્મ કરજો જેનાથી જીવનમાં સુખી થવાય. દરરોજ સવારે વહેલા ઊભા થાવ ને એટલે વહેલા ઊભા થઈ અને તમારી હથેળીના દર્શન કરજો. જેવા તમે ખાટલા ઉપરથી ઊભા થાવ, પલંગ ઉપરથી ઊભા થાવ, જેવી તમારી આંખ ઉઘડે સવારે વહેલા, એ વખતે તમે તમારી હથેળીના દર્શન કરજો. પરમ કૃપાળુ પરમાત્માનો આભાર માનજો કે તમને આ જીવન આપ્યું છે, તો એ જીવનમાં તમારાથી કોઈ ખોટું કાર્ય ન થાય, ખોટું કામ ન થાય, એવો ભગવાનનો આભાર માની એમના આશીર્વાદ માગજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલ્યે તો ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. બીજું મિત્રો, જ્યારે તમે વહેલા ઊભા થાવ, હથેળીના દર્શન કર્યા બાદ તમે જ્યારે જમીન ઉપર પગ મૂકો છો, ધરતી માતા ઉપર તમે પગ મૂકો છો, ત્યારે તમે એમને જમણા હાથે અડીને વંદન કરજો. ત્યારબાદ તમે સ્નાન કરી અને તમારા કુળદેવી, ઈષ્ટદેવી દેવતાની પૂજા કરો છો. એ વખતે તમે માળા કરો, મંત્ર જાપ કરો, પૂજા કરો. એ વખતે તમે આસન પાથરો છો. આસનને તમે હાથેથી પાથરો છો, પણ અમુક ટાઈમ તમે શું કરો, ઘણા વ્યક્તિ એવું કરે કે પગેથી એને આસનને આગા પાછું કરવીને વ્યવસ્થિત ગોઠવે છે. તો આ ના કરવું જોઈએ, એ દેવતાઓનું અપમાન છે.
ભગવાન માતાજીનું અપમાન છે. તો એ આસનને તમે જેના પર તમારે બેસવાનું છે તો એને હાથેથી વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ ગોઠવો, ત્યારબાદ એના પર તમે આસન ગ્રહણ કરો. પગેથી એને ન ખસેડવો જોઈએ. જ્યારે તમારા કુળદેવીની તમે પૂજાપાઠ કરો તો મંદિરના મઢની જે શોભા હોય એને શણગારો. ફોટા હોય, મૂર્તિ હોય, એને યોગ્ય સમયે સવારમાં વહેલા ઊભા થઈ નાહી ધોઈ અને સાફ સફાઈ કરી દેવી જોઈએ. દીવા હોય તો દીવાને સાફ સફાઈ કરી દેવા જોઈએ. અગરબત્તી કરતા હોય તોય, ધૂપ કરતા હોય તોય, પુષ્પમાળા ચડાવેલી હોય તોય તે રોજ નિત્ય સવાર સાંજ એને સાફ કરવું જોઈએ. જેમ આપણે આપણા ઘરના એઠા વાસણો રોજ મૂકી એમાં જમતા નથી અને વાસણોને ધોઈને જમીએ છીએ, એવી રીતે કુળદેવીના દીવો હોય તો એને રોજ સવાર સાંજ સાફ કરી દેવો જોઈએ. ત્યારબાદ જ એમનો દીવો પ્રગટાવી અને માતાજી ભગવાન ઈષ્ટ દેવી દેવતાની પૂજા કરવી જોઈએ. પૂજા કર્યા બાદ તમે તમારા માતા પિતાને ચરણવંદન કરો, વડીલોના આશીર્વાદ મેળવો. ત્યારબાદ તમે જે પ્રણ લીધો હોય, સંકલ્પ કર્યો હોય એ પ્રમાણે સવારમાં તમે વહેલા ઊભા થયા હોય એ વખતે એક મુઠ્ઠી ચકલાઓને ચણ અનાજ નાખવું જ જોઈએ. પક્ષીઓને ચણ એટલે કે અનાજ નાખવું જ જોઈએ. આ એક એવો સંકલ્પ નિયમ તમારે બનાવવો જોઈએ જે તમારી પેઢીને તારે. અથવા તો કોઈ ગાયોને ઘાસ ખવડાવવો જોઈએ. આવો એક નિયમ બનાવવો જોઈએ તમારે સુખી થવું હોય તો જીવનમાં ક્યારેય દુઃખ ના આવે. આ 100%ને સચોટ વાત છે મિત્રો. જ્યારે તમે ધંધા અર્થે બહાર નીકળો, તમને ગાય વાછરડું એને વહાલ કરતું હોય એવા દર્શન થાય તો એ તમારો પ્રવાસ સફળ થઈ જાય. બહાર ગામ જવાનું હોય તો એ કાર્ય પૂરું થઈ જાય. જ્યારે તમે ગાયને ઘાસ ખવડાવો છો, પક્ષીઓને ચણ, અથવા તમારા આંગણે કોઈ ભિક્ષુક આવે, કોઈ સાધુ સંત આવે, તેને જમાડો, એના આશીર્વાદ મેળવો. આવા ધર્મના કાર્યો કરો. મહેમાન આવે એને માન આપો, સન્માન આપો, એને આદરથી ખવડાવો, એને રાજી રાખો. તમારા ઘરે કોઈ દીકરી આવી હોય, બહેન આવી હોય, ભાણેજ આવી હોય તો એને રાજી રાખો અને ઘરનો એવું વાતાવરણ બનાવો, ઘરનું એવું વાતાવરણ બનાવો કે સ્વર્ગ જેવું સુંદર લાગે. ચોખ્ખાઈ રાખવી, સ્વચ્છતા રાખવી. તમારા ઘરમાં ગણપતિની મૂર્તિ હોય તો દરવાજે રાખવી, લક્ષ્મી માતાજીનો ફોટો રાખવો, સરસ્વતી માતાનો ફોટો રાખવો. તમે જે કર્મ તમારા ઘરમાં કરશો, તમારા જીવનમાં કરશો, એ કર્મો તમારા બાળકોમાં ઉતરશે, એ સિંચન તમારા સંસ્કારોનું બાળકોમાં થશે અને એવા જ તમારા બાળકો તમારી પેઢીમાં ઉજ્જવળ બનશે.
કહેવાનો અર્થ એ છે કે તમે જે કર્મ કરશો એ તમારા બાળકો જોશે અને એ પ્રમાણે ઘરમાં વાતાવરણ સકારાત્મક ઊભું થશે. પણ આપ સિવાય બળ નહીં અને મેઘ સિવાય જળ નહીં. જે કરો એ જાતે કરો અને તમારું જે કરેલું કર્મ હશે એ પ્રમાણે બાળકો કરવાના, પછી પેઢી તો સુખી થવાની જ ને. જે તમે કમાવીને પૈસો ઘરમાં લાવો છો, જરૂર હોય એટલો જ ખર્ચ કરો, બાકીનું બચત કરો. આવક કરતાં જો ખર્ચા વધારે કરશો તો તમે ખોટમાં, નુકસાનમાં જશો, તો ક્યારેય પેઢી તરશે નહીં. કોઈ દિવસ અચાનક વધારે પૈસાની જરૂર પડે તો તમારે બીજા જોડે માગવું પડે. એના કરતાં તમે જે કમાવો છો જરૂર હોય એટલો જ વાપરો અને બીજા પૈસાની બચત કરો, તો કોઈ કારણોવશ તમારે એ પૈસો કામ આવે. કોઈ કામ પડી જાય અચાનક તો એ પૈસો કામ આવી જાય. ભગવાન ના કરે, માતાજી ના કરે, કોઈ દિવસ એવું કંઈક થઈ જાય તો બચત કરેલો પૈસો કામ આવે, કોઈ જોડે હાથ લંબાવવો ના પડે. તો પૈસાની બચત કરો. બની શકે મિત્રો, બની શકે તો અત્યારના ફેશનના જમાનામાં કોઈ ખોટું વ્યસન ના કરતા. વ્યસનથી જ બરબાદી થાય જીવનમાં. નુકસાન જે થાય છે એ વ્યસનના કારણે થાય, ખોટી સોબતના કારણે થાય, ખોટી સંગતના કારણે થાય. તમારો વ્યવહાર જો ખોટો હોય તો તમારો કોઈ ધડો કરે નહીં, એટલે કે તમારો કોઈ વિશ્વાસ ના કરે. એટલે રહેણી કહેણી અને વ્યવહાર જો તમારો સારો હશે તો તમારા જોડે બે પાંચ માણસોની સંગત સારી રહેશે. જ્યારે તમારે કંઈક જરૂર પડે તો તમને ટેકો, મદદ કરશે. તો કહેવાનો અર્થ એ છે કે તમારી રહેણી કહેણી વ્યવહાર જો સારો હશે તો તમારે કોઈ પણ તમારો વિશ્વાસ કરીને તમને મદદ કરશે. જેનું લીધું હોય એને આપી દેવું, ઉધાર રાખવું નહીં, બાકી માગવું નહીં. અને કહેવાય છે ને કે તમારી સિબિલ સારી હોય તો લોન મળે, પણ સિબિલ જ ખરાબ હોય તો લોન ના મળે ને, એવી રીતે. તો મિત્રો, તમે જે કાર્ય કરશો કર્મના સારા, તો એ પ્રમાણે તમને ફળ મળશે. તો દરેક મિત્રોને હું વિનંતી કરું છું કે જે કરો એ સારું કર્મ કરજો, તમારા પરિવારને સાચવજો. તમારા પરિવાર હશે તો બધું જ સુખ હશે. અને પરિવાર, કુટુંબ, સ્નેહીજનો સાથે સંપ રાખજો, પ્રેમ રાખજો, આદર રાખજો વડીલો પ્રત્યે, મા બાપની બની શકે એટલે સેવા કરજો. એટલું જ કહેવું છું. જય ગુરુદેવ, જય માતાજી.